મિત્રો, આ વાર્તા વાંચતી વખતે મારી આંખમાં આંસુ આવી ગયા. હું વિચારવા લાગ્યો કે શું આવા ક્રૂર લોકો પણ દુનિયામાં છે કે જેઓ અનાથ અને અસહાય લોકોની સંપત્તિ હડપ કરવા માટે જુલમના તમામ માધ્યમોનો ઉપયોગ કરે છે. મર્યાદા મારું નામ યોગેશ છે. હું લખનઉ પાસેના એક નાનકડા ગામમાં રહું છું. મારા પિતાના અવસાન પછી ગામના રહેતા ગરીબો, ગ્રામજનો અને નોકરોની સાથે ગામની આખી મિલકત મારા હિસ્સામાં આવી ગઈ. નોકર સહિત બધું મને વારસામાં મળ્યું. શરૂ શરૂઆતથી જ મને વ્યભિચાર અને લફરાઓનો ખૂબ શોખ હતો. લોકોને મારવા મારવા, તેમને વિવિધ પ્રકારની પીડાઓ આપવી, લોકો પાસેથી મફતમાં કામ લેવું અને મને જે ગમે તે બળજબરીથી છીનવી લેવાની મારી આદત બની ગઈ હતી. પિતાજી જીવતા હતા ત્યારે મને પણ રોકતા હતા. તે પ્રેમથી સમજાવતા અને ક્યારેક મારા પર હાથ પણ ઉપાડતા, પરંતુ તેની સલાહ મારા પર કોઈ નોંધપાત્ર અસર જોવા મળી ન હતી. મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રોને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ વીડિયો છેલ્લે સુધી જોજો જોજો મિત્રો. અત્યાર સુધી સમય આમ જ પસાર થતો રહ્યો. પિતા આ દુનિયામાંથી ગુજરી ગયા અને અહીં મેં લોકોને વધુ પરેશાન કરવાનું શરૂ કર્યું. તેમની પાસેથી બધું છીનવી લીધું અને તેમને મારા આશ્રિત બનાવ્યા. મારી એક જ ઈચ્છા હતી કે આખું ગામ મારી દયા પર રહે. જે પણ ઘરમાં મને ખબર પડી કે પૈસા કે ઘરેણાં ત્યાં હાજર હતા, તેથી હું તેને રાતોરાત ચોરાઈ ચોરી કરી લેતો હતો. જોકે લોકો મેં લોકો જાણતા હતા જેણે ચોરીને અંજામ આપ્યો હતો, પરંતુ મારા ડરના કારણે કોઈ માણસ મારી સામે ઊભા રહેવાની હિંમત કરી શક્યું ન હતું. મેં ચોરી, લૂંટ, વિવિધ પ્રકારના યુક્તિઓ દ્વારા ગરીબ લોકોનું બધું જ પીડા પડાવી લીધું હતું અને પરિસ્થિતિ એવા તબક્કે પહોંચી હતી કે ગ્રામજનોને મારી પાસેથી જમવા માટે લોન લેવાની ફરજ પડી હતી. ગામ ગામના તમામ ગરીબ લોકો લોકોની સંપત્તિ છીનવી લીધી લીધા પછી પણ મારા હૃદયમાં સંપત્તિની લાલસાનો અંત આવ્યો નહીં, બલકે તે વધુ વધી ગયો હતો. તેથી મેં મારી સંપત્તિ વધારવા માટે વિવિધ કાર્યો કરવા માંડ્યો, માર્ગો વિચારવા લાગ્યો અને આખરે મારા મગજમાં એક જ ખરાબ વિચાર આવવા લાગ્યો. ગામના બધા લોકો મારી પાસેથી લોન લઈને જીવતા હતા અને મારા સિવાય તેમને બીજે ક્યાંય કોઈ લોન મળવાની આશા નહોતી. તેથી મેં લોકોને વ્યાજ પર લોન આપવાનું શરૂ કર્યું. લોકો લાચાર હતા, લોકો પીડિત લોકો પીડિત હતા. તેને જીવનમાં માટે બ્રેડની જરૂર હતી અને તેને રોટલી કમાવા અને ખરીદવા માટે મારી પાસે લોન લેવાની ફરજ પડી હતી. લોકો કોઈક રીતે પોતાની જાતે જ ભૂખ સહન કરી લેતા, પણ ક્યારે જ્યારે હું જ્યારે હું સાંજે ઘરે જતો અને મારા માસૂમ બાળકોને ભૂખથી રડતો રડતા જોતો, ત્યારે મને તેમના માટે અનાજ ખરીદવા વ્યાજ પર લોન લેવા માટે મારા ઘરના દરવાજે આવવાની ફરજ પડતી હતી. લોકોને. જે લોકોએ મારી પાસેથી લોન લીધી હતી તેઓ આખી જિંદગી તેમને ચૂકવી શક્યા ન હતા. એટલા માટે કે હું કાં તો તેની કિડની કાઢી નાખીશ અને લોનના બદલામાં તેને વેચી દઈશ અથવા તેના ઘરનો કબજો લઈશ. મારી સાથે કામ કરનાર લોકોની સંખ્યા એટલી વધી ગઈ હતી કે મારા વિશે બધું જાણ્યા પછી તેઓ પણ મારી સામે ઊભા રહેવાની હિંમત ન કરી શક્યા. સમય સમય આમ જ જેમ જેમ પસાર થતો ગયો, ભગવાને મારું ભયાનક ભાગ્ય પહેલેથી જ લખી દીધું હતું. વાસ્તવમાં જે બન્યું તે આ પ્રમાણે હતું. ગામમાં એક વિધવા સ્ત્રી હતી, જે તેની યુવાન પુત્રી સાથે રહેતી હતી. તેનું નામ નીલમ હતું. નીલમ ખૂબ જ સુંદર છોકરી હતી. હું તેની સુંદરતાનો પાગલ એટલી હદે બની ગયો હતો. પરંતુ તે ક્યારેય મારા દરવાજે પૈસા માંગવા આવી ન હતી કે અન્ય કોઈ કામ માટે આવી ન હતી. પરંતુ ભાગ્યએ કંઈક બીજું જ નક્કી કર્યું હતું. બન્યું એવું કે એક દિવસ એ વિધવા સ્ત્રીની દીકરી નીલમ મારા દરવાજે આવી. તેની માતા ખૂબ જ બીમાર હતી અને તેને હોસ્પિટલ લઈ જવા માટે બે હજાર રૂપિયાની જરૂર હતી. તેને તેમણે તમામ શરતો કર્યા બાદ મેં તેને વ્યાજના પૈસા આપ્યા. નીલમ નીલમની માતાની વેદના દિન પ્રતિદિન વધતી જતી હતી. ગામડાના ગામડાના ડોક્ટરને તેના રોગની સારવાર ન મળી શકતી હોવાથી તેણે તેને શહેરના એક જાણીતા નિષ્ણાત ડોક્ટર પાસે મોકલી. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને છેલ્લે સુધી જોડાયેલા રહેજો. નિષ્ણાત ડોક્ટરની સારવારને કારણે નીલમની માતાની તબિયત સારી થઈ ગઈ હતી. પરંતુ ત્યાં સુધીમાં નીલમે મારી મારી પાસેથી સત્તર હજાર રૂપિયાની લોન બંધ કરી દીધી. હું મારું મિશન સફળ થતું જોઈ શકતો હતો. એક દિવસ મેં નીલમને કહ્યું કે જો તે મારી સાથે એક રાત વિતાવે તો હું તેને બધું દેવું માફ કરી દઈશ. પરંતુ મારા મોઢામાંથી આ શબ્દો નીકળે નીકળે તે પહેલાં જ નીલમે મારા મોઢા પર જોરથી થપ્પડ મારી દીધી અને હું ચૂપચાપ રડતો રડતો મારા ઘર તરફ દોડી ગયો. તેનું આ વલણ જોઈને તે ખૂબ જ ચિડાઈ ગઈ અને હવે તેના કઠોર થપ્પડનો અવાજ મારા કાનમાં વારંવાર ગુંજતો હતો. મને ખૂબ જ અપમાન લાગ્યું અને મેં નક્કી કર્યું કે હવે હું આ છોકરીને નહીં છોડું, હવે હું તેનું જીવન બરબાદ કરી દઈશ. બીજા દિવસે હું લોન ચૂકવવા તેમના ઘરે પહોંચ્યો અને શેરીઓમાંથી બૂમો પાડવા લાગ્યો. માતા અને પુત્રી બંનેએ હાથ જોડીને મને થોડો વધુ સમય આપવા કહ્યું, પૂછ્યું અને કહ્યું કે ચિંતા કરશો નહીં, અમે તમારો એક-એક પૈસો પરત કરી દઈશું. મેં તેમને લોન પરત કરવા માટે થોડો સમય આપ્યો હતો અને કહ્યું કે જો હું તે એક મહિનામાં મારી લોન પરત નહીં કરી શકે તો તેના પરિણામો ખૂબ જ ખરાબ આવશે. જોકે હું તે ઈચ્છતો ન હતો, તે મારી લોન ચૂકવવામાં સક્ષમ હતી. મેં તે જ સમયે તે જ કરવાનો પ્રયાસ કર્યો હતો કે આ મા-દીકરી કોઈ પણ રીતે મારું ઋણ ચૂકવી શકશે નહીં અને હું મારા ઉદ્દેશ્યમાં સફળ થઈશ. બંને આપેલ સમયે લોન પરત કરી ચૂકવી શક્યા નથી. સમય આમ જ પસાર થતો રહ્યો. મા-દીકરી બંને અન્ય લોકોના ઘરે મહેનત કરીને કોઈક રીતે વ્યાજ ચૂકવી શક્યા, પણ મુદ્દલ જેમનો તેમ જ રહ્યો. સમય વીતતો ગયો તેમ તેમ મા-દીકરી બંને વ્યાજ ચૂકવી શક્યા નહીં અને આ રીતે વાસ્તવિક નાણાં પર વસૂલવામાં આવેલ વ્યાજ પણ વાસ્તવિક લોનના નાણાંમાં જમા થવા લાગી. એટલી બધી કે મારી મા અને દીકરી બંને પર પચાસ હજાર રૂપિયાનું દેવું હતું. હવે જ્યારે રકમ પચાસ છે જ્યારે હું હજારો પહોંચ્યો ત્યારે મેં નીલમ અને તેની માતાને વધુ હેરાન કરવાનું શરૂ કર્યું, કારણ કે મને ખાતરી થઈ ગઈ હતી કે હવે આ બંને માતા અને પુત્રી મારું ઋણ ક્યારેય ચૂકવી શકશે નહીં. થોડા દિવસો પછી જ્યારે મેં તેમને ત્રાસ આપવાનું બંધ ન કર્યું ત્યારે નીલમ અને તેની માતાએ મને લોનના બદલામાં તેમનું ઘર આપવાની ઓફર કરી. મેં તરત જ તેની ઓફર સ્વીકારી લીધી અને મારી પસંદગીના વ્યક્તિ પાસેથી મારી પસંદગી મુજબ ઘરની કિંમત મેળવી લીધી. તમે મારી વિનંતી પરે માણસે વિધવા સ્ત્રીના ઘરની કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખી હતી અને આ રીતે મેં આ ઓછી કિંમતે તેનું ઘર કબજે કરી લીધું હતું. પરંતુ હજુ પણ તેના માથે વીસ હજાર રૂપિયાનું દેવું બાકી હતું. મારો અંતરાત્મા એટલો બગડી ગયો હતો કે હું તેના પર ત્રાસ ગુજાર્યો. મેં આ કરવામાં કોઈ કસર છોડી ન હતી. મેં તેમને કહ્યું કે જો તેઓ ત્રણ મહિનામાં બાકી લોન નહીં ભરે તો હું મારા પૈસાની ભરપાઈ કરવા તમારા બંનેની કિડની વેચી દઈશ. આ સાંભળીને તેમના વાળ ઊભા થઈ ગયા. અંતે તે બંનેની મારી સામે રડતી રડતી રહી, મારા માટે આજીજી કરતી રહી પણ હું ન માન્યો. પછી નીલમની માતાએ ધ્રૂજતા હોઠો સાથે ધીમેથી કહ્યું કે તે ઠીક છે પણ મારી કેટલીક શરતો છે. કિડની ફક્ત મારી પાસેથી જ કાઢવામાં આવશે, મારી પુત્રીની નહીં. અને આ પછી તારું ઋણ અમારા માથે છે, ત્યાં આરામ નહીં થાય. મેં નીલમજીની માને કહ્યું કે તમે બધું જ કરી શકો છો પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી દીકરી નાની થઈ ગઈ નથી અને તમારે તેના હાથ પણ ધોવા પડશે? નીલમની માતાને આંસુ હતા તેની આંખો, તેણે કશું કહ્યું નહીં અને કોઈપણ રીતે તે ગરીબ છોકરી મારા જેવા ધિક્કારપાત્ર વ્યક્તિને શું કહી શકે? તેણે વ્યાજના નામે તેની પાસે એક પૈસો પણ છોડ્યો ન હતો, એટલું બધું કે હવે તેની પાસે પણ નથી, તેના માથાને ઢાંકવા માટે છત પણ નથી. મેં તેને બીજી ઓફર કરી, ઠીક છે, તું આમ કર, તારી દીકરીને મારી સાથે પરણાવી દે, હું તારું બધું જ દેવું માફ કરી દઈશ. નહીંતર યાદ રાખજે, મારું દેવું ભરપાઈ કરવા હું તારી નહીં ગરીબ નીલમની માતાની દીકરીની કિડની લઈ લઈશ. ગરીબ છોકરી કેવી રીતે મદદ માંગી શકે? તેનો પતિ તેને છોડી ગયો હતો અને જ્યાં સુધી પરિવાર અને સંબંધીઓની વાત છે, તેઓ પણ મારી વિરુદ્ધ બોલી શક્યા નહીં. તેની દીકરીનું જીવન બરબાદ ન થાય તે માટે નીલમની માતાએ કોઈક રીતે નીલમને મારી સાથે લગ્ન કરવા સમજાવી અને મેં મારી પહેલી પત્ની સાથે છુપી રીતે લગ્ન કરી લીધા જે લગભગ દોઢ વર્ષ સુધી ચાલ્યા. દોઢ વર્ષ પછી મારી પત્નીને નીલમના મારી સાથેના લગ્નની ખબર પડી. મેં નીલમનો જીવ બચાવવાનું નક્કી કર્યું. મેં નીલમને ફસાવી અને કેટલાક ટેસ્ટ કરાવવાના બહાને તેને ડોક્ટર પાસે લઈ ગયો, જેમના દ્વારા મેં અગાઉ ઘણા ગરીબ લોકોની કિડની વેચી દીધી હતી. નીલમે તપાસ કરાવી. ડોક્ટરે નીલમના રિપોર્ટમાં જણાવ્યું કે નીલમને કેન્સર છે અને તેનું ઓપરેશન કરવું પડશે અને આ રીતે ઓપરેશનના નામે મેં નામે મેં નીલમની એક કિડની કાઢીને વેચી દીધી હતી અને પછી તેને છૂટાછેડા આપી માતા-પુત્રી બંનેને એક જગ્યાએથી બીજી જગ્યાએ રઝળતા છોડી દીધા હતા. પણ ફરજ પડી થોડા દિવસો પછી યોગ્ય સારવારના અભાવે તેની કિડની કાઢી નાખવાની જગ્યાએ ચેપ લાગ્યો અને તેણીએ વેદનામાં પોતાનો જીવ ગુમાવ્યો. નીલમના ગયા પછી તેની માતાની ધીરજ તૂટી ગઈ અને હું ઘરે આવ્યા પછી તેણીએ ચીસો પાડવાનું અને રડવાનું શરૂ કર્યું.
અને આજે પહેલીવાર મારા માટે તેના મોઢામાંથી બહુઆ પુત્રવધુ નીકળી રહી હતી અને આ રીતે દીકરીના દુઃખની વ્યથામાં તે પણ મારા ઘરના આંગણે મૃત્યુ પામી. મારી માતા અને પુત્રીના મૃત્યુના થોડા દિવસો પછી હું ત્રાસ અનુભવવા લાગ્યો. મને મારા ગળામાં કેન્સર થયું છે અને પેટમાં કેટલાક વિચિત્ર કીડાઓ વિકસ્યા. હવે મારી હાલત એવી થઈ ગઈ હતી છે કે હું ગળામાંથી કંઈ પણ ગળી શકતો નથી અને પેટમાં કીડા હોવાથી હું આખો સમય ભૂખ્યો રહું છું. શરૂઆતમાં બાળકોએ મારી સારવાર કરાવી પણ કંઈ પરિણામ ન આવ્યું. હવે બાળકો પણ મારું અપમાન કરવા લાગ્યા અને મને બાજુના બાજુમાં મૂકી દીધો. મિત્રો, વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને વાર્તા આગળ સુધી ચાલશે એટલે અમારી ચેનલ સાથે હજી પણ જોડાયેલા રહેજો અને વાર્તા સાંભળો. વેદનામાં મરવા માટે ઘરમાં. હવે હું વિચારતો હતો કે જે બાળકે માટે મેં આ સંપત્તિ એકઠી કરી હતી તે બાળક પણ ઈચ્છતો હતો કે હું જલ્દીથી જલ્દી મરી જઈશ મરી જાઉં જેથી અમને શાંતિ મળે. અને બીજી સૌથી મોટી વાત એ હતી કે મારા પેટની વાસના ભરવા માટે હું લોકોને મારી મારી રહ્યો હતો, લૂંટ લૂંટથી ઘર ઘર ભરતો રહ્યો. શરૂઆતમાં બાળકોએ મારી સારવાર કરાવી પણ કંઈ ન મળ્યું. હવે બાળકો પણ મારું અપમાન કરવા લાગ્યા અને મને યાતનામાં મરવા માટે ઘરની એક બાજુ છોડી દીધો હતો. હવે હું વિચારતો હતો કે જેના ખાતર મેં આ સંપત્તિ ભેગી કરી એ બાળક પણ ઈચ્છે છે કે જલ્દીથી જલ્દી આપણને શાંતિ મળે. બીજી સૌથી વાત એ હતી વાત એ હતી કે મારા પેટની વાસના માટે હું લોકોની સંપત્તિ મારા પેટની વાસના ભરવા માટે હું લોકોની સંપત્તિ લૂંટીને ઘર ભરતો હતો. આજે એ જ લોકો, આજે એ જ ખોરાક મને સાજા થવાની દૂર છે, મારું પેટ પણ ભરાઈ શકતું નથી, કારણ કે જેમ જેમ હું મારા પેટમાં એક ટુકડો લઉં છું, મારા પેટમાંના કીડાઓ તે છીણીને તેમના ખોરાકમાં ફેરવે છે. હું આખો દિવસ, આખી રાત ખાતો રહું છું, ન તો મારી ભૂખ સંતોષાય છે કે ન તો મારું પેટ ભરાય છે. આખો દિવસ અને રાત જમવા રહેવું એ મારી મજબૂરી છે, કારણ કે મારી ભૂખ ક્યારેય મટતી નથી. આજે મને મૃત્યુ સિવાય કંઈ જ ઈચ્છા નથી. હું રડી રડીને મૃત્યુને પૂછું છું પણ તે આવતું નથી. હવે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી હું લોકોને વારંવાર સલાહ આપું છું, હું જીવું અને સમજાવતો રહું છું, ક્યારેય કોઈની પાસેથી રસ ન લેવાનો પ્રયત્ન કરું છું.
તે હરામ છે અને વ્યાજ પણ પૈસા આપવા પણ હરામ છે. જીવતું જાગતું ઉદાહરણ તમારી સામે છે. મારી હાલત જુઓ, ભગવાનની લાકડીનો અવાજ નથી. ગરીબ અને લાચાર વ્યક્તિને ત્રાસ આપવો એ બહુ મોટું પાપ છે. મિત્રો, વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને તમને કોમેન્ટમાં જણાવજો કે આ વીડિયો કેવો લાગ્યો. મિત્રો, ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ છેલ્લે સુધી સાંભળવા બદલ. જય જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર દિલથી તમારો.